નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટી સ્પેશિયલ 2023 અંતર્ગત તાજેતરમાં જે મહત્ત્વના જે નિધન થયેલ છે, ચર્ચામાં રહેલ જે નિધન થયેલ છે તેના વિશે જોઈશું. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં જે ધીરુબહેન પટેલનું નિધન થયું હતું તે કોણ હતા? તો તે શબ્દશિલ્પી સાહિત્યકાર હતા. તેમને સુવર્ણચંદ્રક 1981માં મળેલ હતી, કે એમ મુનશી સુવર્ણચંદ્રક 1981માં, તેમજ સાહિત્ય ગૌરવ પુરસ્કાર 2002માં પણ તેમને મળ્યો હતો. અને તેમની લોકપ્રિય કૃતિઓ જોઈએ તો અધૂરો કોલ, એક લહર તેમના જાણીતા વાર્તા સંગ્રહો હતા. તેમજ તાજેતરમાં મોહમ્મદ માકડ જેમનું નિધન થયું તે કોણ હતા? તો તે પણ એક પ્રખ્યાત સાહિત્યકાર હતા. તેમને પણ સાહિત્ય ગૌરવ પુરસ્કાર 2018 મળ્યો હતો. તેમની નવલકથાઓ જોઈએ તો કાયર, ધુમાસ, અજાણા બે જણ, ગ્રહણરાત્રિ, મોરપીંછના રંગ, વંચિતા, રાતવાસો, ખેલદંતકથા, મંદાર વૃક્ષ હેઠળ ખૂબ પ્રખ્યાત થયા હતા. તેમજ નવલિકા કલેક્શનના ઝાકળના મોતી, મનના મરોડ વાત વાતમાં લોકોમાં લોકપ્રિય બની છે. તેમજ પ્રેરક નિબંધ આજની ક્ષણ, કેલિડોસ્કોપ ભાગ 1થી 4, આપણે મનુષ્ય ભાગ 1થી 2 ખૂબ પ્રખ્યાત મળી હતી. આ ઉપરાંત તેમની બાળવાર્તાઓ ચંપુ કથા પણ બાળકોમાં ખૂબ જ લોકપ્રિય બની હતી. તાજેતરમાં સુશીલાબેન શેઠ જેમનું નિધન થયું હતું તે કોણ હતા? તો તે આપણા ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી હતા. તેમજ દિગ્વેન્દ્રસિંહ સોલંકીનું જેમનું નિધન થયું હતું તે કોણ હતા? તો તે દેશના 562 પૈકીના જે છેલ્લા રજવાડા વાસંદાના મહારાજા દિગ્વેન્દ્રસિંહ સોલંકી હતા. તેમનું 94 વર્ષે નિધન થયું હતું. શ્રી કેશુબ મહિન્દ્રા જેમનું નિધન થયું તે કોણ હતા? વ્યાપાર ક્ષેત્રે જાણીતા હતા અને ભારતના સૌથી વૃદ્ધ અબજોપતિ કેશબ મહિન્દ્રાનું 99 વર્ષે નિધન થયું હતું. શ્રી આર એલ કશ્યપ જેમનું નિધન થયું તે કોણ હતા? તેઓ પ્રખ્યાત ગણિતશાસ્ત્રી હતા. હાલમાં અર્જુન એવોર્ડ જીતનાર પ્રથમ ક્રિકેટરોનું નિધન થયું, તેમનું નામ શું હતું? તો જેને અર્જુન એવોર્ડ પ્રથમ મેળવ્યો હતો તે ક્રિકેટર જેમનું નિધન થયું તે સલીમ દુરાની હતા. 88 વર્ષે તેમનું નિધન થયું છે અને સલીમ દુરાની જેમને ભારત માટે 29 ટેસ્ટ મેચ રમી હતી અને 1961માં અર્જુન એવોર્ડ જીતનાર પ્રથમ ક્રિકેટર હતા. હાલમાં સારા થોમસનું નિધન થયું તે કોણ હતા? તેઓ પ્રસિદ્ધ નોવેલિસ્ટ હતા, જેમને 17 નોવેલ અને 100થી વધુ ટૂંકી વાર્તાઓ લખી છે. તેમની પ્રસિદ્ધ નોવેલ છે મરીવાદુકલ, તેના પર ફિલ્મ પણ બની છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને પીડીએફ પણ મળી જશે.
હાલમાં ભારતના વનડેમાં પ્રથમ ચોક્કો મારનાર પૂર્વ ક્રિકેટરનું નિધન થયું, તેમનું નામ શું હતું? સુધીર નાયક. હાલમાં ગરીબ લોકોના ડૉક્ટર તરીકે પ્રસિદ્ધ કયા ડૉક્ટરનું નિધન થયું છે? તો ડૉક્ટર જફરુલ્લા ચૌધરીનું નિધન થયું છે. તેમણે સસ્તી અને ગુણવત્તાવાળી દવા આપવા બાંગ્લાદેશમાં ગોનો સ્વાસ્થ્ય નામની સંસ્થા પણ બનાવી હતી. તેમને 1985માં રેમન મેગ્સેસે એવોર્ડ મળ્યો હતો. 1977માં બાંગ્લાદેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યું હતું અને પશ્ચિમ બંગાળના 1 રૂપીસના ડૉક્ટર તરીકે તેમને પ્રસિદ્ધિ મેળવી હતી. સુશોભન બેનર્જી, જેમને પશ્ચિમ બંગાળના 1 રૂપિયાના ડૉક્ટર તરીકે પ્રસિદ્ધિ મેળવી હતી. હાલમાં સતીશ કૌશિકનું નિધન થયું, તે કોણ હતા? તેઓ એક અભિનેતા હતા. એમનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હતું. હાલમાં ઓપી કોહલીનું નિધન થયું, તે કયા રાજ્યના પૂર્વ રાજ્યપાલ હતા? તો આપણા ગુજરાતના પૂર્વ રાજ્યપાલ હતા, જેમણે 2014થી 2019 સુધી ગુજરાતના ગવર્નર પદ પર રહ્યા હતા. 1994થી 2000 સુધી રાજ્યસભાના સભ્ય પણ રહી ચૂક્યા છે. હાલમાં ભારતમાં લેપ્રોસ્કોપી સર્જરીના જનક જેમનું નિધન થયું છે, તેમનું નામ શું છે? તો ડૉક્ટર ટેહમટન ઉદવાડિયા. 2017માં તેમને પદ્મભૂષણ મળ્યા હતા. 1990માં પ્રથમ લેપ્રોસ્કોપી સર્જરી કરી હતી અને ભારતની પ્રથમ અને તેના સિવાય ભારતની પ્રથમ કાર્ડિયોલોજિસ્ટ એસ પદ્માવતી, તેનું પણ નિધન થયું છે. ભારતની પ્રથમ મહિલા મનોવૈજ્ઞાનિક શારદા મેનન, તેનું પણ નિધન થયેલ છે. બાલકૃષ્ણ દોશી જેમનું નિધન થયું તે કોણ હતા? તેઓ આર્કિટેક્ચર પ્રિત્ઝકર આર્કિટેક્ચર એવોર્ડ તેમને 2018માં મળ્યો હતો અને પદ્મભૂષણ 2020માં મળ્યો હતો. નીલમણિ કુકન જેમનું નિધન થયું તેમને કયા વર્ષે 56મો જ્ઞાનપીઠ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો 2020માં. તેમને પદ્મશ્રી 1990માં મળ્યો હતો. હાલમાં વિશ્વની સૌથી વૃદ્ધ મહિલા લ્યુસિલ રેડનનું નિધન થયું, તે કયા દેશની હતી? તો ફ્રાન્સના. હાલમાં હૈદરાબાદના છેલ્લા અને આઠમા નિઝામનું નિધન થયું, તેનું નામ શું છે? તો નવાબ મીર બરકત અલી ખાન. હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની માતાનું નિધન થયું, તેમનું નામ શું હતું મિત્રો? હીરાબેન મોદી, જેમણે 99 વર્ષ 6 મહિને 30 ડિસેમ્બર 2022ના રોજ તેમનું નિધન થયું હતું. રાણી જયરામ જેમનું નિધન થયું તે કોણ હતા? પ્લેબેક સિંગર હતા. તેમને પદ્મભૂષણ 2023માં મળ્યો હતો અને બીજું નામ હતું Meera of modern India. Film maker K Vishwanath જેમનું નિધન થયું તેમને કયા વર્ષે દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળ્યો હતો? 2016માં, 48મો. હાલમાં ભારતના કયા પૂર્વ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનું નિધન થયું? તો એ એમ અહમદીનું. 1994થી 1997 સુધી તેમને પૂર્વ ચીફ જસ્ટિસ તરીકે સેવા બજાવી હતી.
પદ્મભૂષણ વિજેતા કનક રેલે જેમનું નિધન થયું તે કોણ હતા? મોહિની અટ્ટમ નૃત્યાંગના હતા. તેમને મોહિની અટ્ટમ એ કેરળનું ક્લાસિકલ ડાન્સ છે. હરજીતસિંહ અરોડા જેમનું નિધન થયું તે કોણ હતા? પૂર્વ એર ચીફ. લલિત નાઝમી જેમનું નિધન થયું તે કોણ હતા? પ્રખ્યાત પેઇન્ટર. તુલસીદાસ બલરામ જેમનું નિધન થયું તે કોણ હતા? ફૂટબોલર. શાંતિભૂષણ જેમનું નિધન થયું તે કોણ હતા? પૂર્વ કાયદા મંત્રી. અને કેસરીનાથ ત્રિપાઠી જેમનું નિધન થયું તે કોણ હતા? તો પૂર્વ પશ્ચિમ બંગાળ ગવર્નર તેમજ પૂર્વ બિહાર ગવર્નર તેમજ પૂર્વ યુપી વિધાનસભાના સ્પીકર હતા. એન્ડ લાસ્ટ સુમિત્રા સેન જેમનું નિધન થયું તે કોણ હતા? તો પ્રસિદ્ધ ગાયિકા હતા. તો મિત્રો, આ હતા આજના વિડીયોની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.